જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસા દ્વારા ટેટોડા ગૌમાતા હોસ્પિટલને પાંચ લાખ રૂપિયા અર્પણ કરાયા. છેલ્લા છ વર્ષથી ડીસા નગરમાં દર ગુરુવારે અતિ નિયમિતપણે પૂજ્ય જલારામ બાપાના ભજન થાય છે. આ ભજનમાં થતી તમામ આવક ગૌસેવામાં વપરાય છે. ટેટોડા ખાતે અંદાજે પાંચ કરોડના ખર્ચે નવનિર્માણ પામી રહેલ ગૌમાતા હોસ્પિટલ માટે જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસા દ્વારા પૂજ્ય આનંદ મૂર્તિજી મહારાજના પરમ કૃપાવંત શિષ્ય પૂજ્ય પ્રશાંત મૂર્તિજી મહારાજના વરદ હસ્તે જલારામ મંદિર ડીસા ખાતે રૂપિયા પાંચ લાખ પૂજ્ય રામરતનજી મહારાજને અર્પણ કરવામાં આવ્યા હતા. જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસા દ્વારા અત્યાર સુધી કુલ બાણું લાખ રૂપિયા જેટલી રકમ ત્રીસ જેટલી ગૌશાળાઓમાં ઘાસચારા પેટે અર્પણ કરવામાં આવી છે. આ દિવ્ય પ્રસંગે ગૌભક્તો સર્વ ભગવાનભાઈ બંધુ, શાંતિભાઈ વકીલ, જયંતિભાઈ ઓઠાવાળા, પ્રભુદાસ સાધુ સહિત સૌએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. પૂજ્ય શ્રી પ્રશાંત મૂર્તિજી મહારાજે આશીર્વાદ આપી રાજીપો વ્યક્ત કર્યો હતો. આ પ્રેરણાદાયી અવસરે ગૌભક્તો સર્વ શશિકાંતભાઈ ડી ઠક્કર, કમલેશભાઈ રાજ, બળદેવભાઈ રાયકા, આનંદભાઈ પી ઠક્કર, કલ્પેશભાઈ ઠક્કર, લાલાભાઈ પિયુષભાઈ અખાણી, દિલીપભાઈ રતાણી, હિતેશભાઈ સોનપાલ, હસુભાઈ પોપટ, મનુભાઈ રતાણી, ગણપતભાઈ ભાટી, દેવચંદભાઈ એન ઠક્કર, ભરતભાઈ ગોકલાણી, પ્રકાશભાઈ મજીઠિયા, નિલેશભાઈ રાવલ, વિષ્ણુભાઈ સી ઠક્કર સહિત ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ જલારામ મંદિરે મહાઆરતીમાં ભાગ લઈ ખીચડી કઢીના પ્રસાદનો લાભ લીધો હતો.
પ્રાતસ્મરણીય ભગવાન શ્રી જલારામ બાપાના મંદિરમાં આજે આપણે બધા જે હેતુથી આપણે બધા ભેગા થયા છીએ, એમાં આપણને રામરતનજી મહારાજનો આપણને બધાને દર્શન થયા ભગવાન જલારામના. હું પણ ભાગ્યશાળી છું કે આપની વચ્ચે મને આવવાનો મોકો મળ્યો. અને ખરેખર આ જગતમાં, આ સૃષ્ટિ ઉપર ભગવાન કૃષ્ણ આવ્યા છે ત્યારે ભગવાને પણ ગાયો ચરાવી છે, એ સાબિત પુરાવા છે, અંદર જોયું છે આપણે. તો જ્યારે જ્યારે પણ ગૌ માતા ઉપર મુશ્કેલી આવતી હોય છે ત્યારે કોઈના કોઈ રૂપે, ભગવાન રૂપે ગણો કે કોઈ એવી શક્તિ રૂપે ગણો, આ બધી શક્તિઓ જ છે. આજે સમજો ગાય માતા માટે જો બહેનો આટલો કષ્ટ વેઠીને આટલું કરતી હોય અને અમારા ભગવાનભાઈ બંધુ જેમને જ્યારે અમે મોબાઈલનો એક પણ મેસેજ ખોલીએ ને તો એની અંદર ગૌ માતા વિશે, જલારામ બાપા વિશે એમનો મેસેજ હોય હોય ને હોય. એક દિવસ મેં એવું નથી જોયું કે મારા ભગવાનભાઈ બંધુ, મારા જયંતિ બાપા, આ જે એમનું જે ગાયો પ્રત્યેનો પ્રેમ, જલારામ બાપા પ્રત્યેનો પ્રેમ છે એ જોઈ ખૂબ ખૂબ અમારા અંતરના આશીર્વાદ છે કે આપ સબ જે જે સર્વે કરી રહ્યા છો એ ખરેખર એક નેક કાર્ય છે અને કરવા જેવું છે. માટે વિશેષ કહેતો નથી, આપ જે સંકલ્પ કરો છો એ મારા જલારામ બાપા પૂરી કરશે આપની મનોકામના. આપ જે કરી રહ્યા છો એ સર્વે બહેનો અને ભાઈઓ જે પણ કરો છો એ આપ અગાડે એક સોનાની કોદાળીએ વાવી રહ્યા છો એવી મારી જલારામ બાપાને પ્રાર્થના છે. અસ્તુ.
સાનિધ્યમાં જલારામ બાપાની ગોદમાં બંને પવિત્ર સંતોને કોટી કોટી વંદન. ડીસા ખાતે જલારામ સત્સંગ મંડળ ઘણા વર્ષોથી જલારામ બાપાની ઉપાસના કરે છે. સમગ્ર શહેરમાં ન રઘુવંશી પણ સમગ્ર શહેર જલારામ બાપાને ગુરુવારે તો વંદન કરવા કેટલી વસ્તી આવે છે. બંધુ સાહેબને અમે આની નીવ નાખી ત્યારના સાક્ષી છીએ. એક જલારામ બાપાના નામ મુજબ સુંદર પ્રવૃત્તિ ચાલી રહી છે અને એના અમે પણ સાક્ષી છીએ. નિયમિત ભજનમાં નથી જઈ શકતા, પ્રસંગોપાત ભજનમાં અમે પણ જઈએ છીએ અને શુભેચ્છા પણ પાઠવીએ છીએ. આ એક મહાન કાર્ય થકી જુદા જુદા વિસ્તારમાં ડીસાના લગભગ જેટલા વોર્ડ છે એટલા વોર્ડ અને ન વોર્ડ પણ રઘુવંશ સિવાયના વાલ્મીકી સમાજને એવા બે ત્રણ સમાજમાં પણ જઈને ભજન કર્યા છે, એ મને ખ્યાલ છે. એટલે જલારામ બાપાની ચેતનાથી કોઈ કાર્ય ઊભું રહેતા જ નથી. અને એ હમણાં બંધુ સાહેબે વાત કરી કે ટેટોડા ગૌશાળા માટે સંકલ્પ છે. આપણા ગુજરાતનું ગૌરવ છે કે ટેટોડા ગૌશાળા વિશે લગભગ ગુજરાતમાં કોઈ નહીં જાણતા હોય એવું હું માનતો નથી. ઘણી વખત સદભાગ્ય સાંભળ્યું છે. ટેટોડા ગૌશાળામાં જવાનું અવારનવાર જઈએ છીએ, વંદન કરીને આવીએ છીએ ગૌ માતાને. એટલે આ કાર્ય ક્યારેય નહીં ઊભું રહે. આપણે બધાએ હૃદયથી પ્રાર્થના કરીએ કે આ આ સંકલ્પ જલ્દીમાં જલ્દી પૂરો થાય અને સ્વામીજીની જે એક જ્યોત જલાવેલી છે ગૌ માતાની, એમાં આપણે બધા સહયોગી થઈએ. જલારામ બાપા બધાને સદબુદ્ધિ, શક્તિ, ભક્તિ અને શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ. જય જલારામ.
પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી આનંદમૂર્તિજી મહારાજના સાનિધ્યમાં ટેટોડા ખાતે રામકથા બાપુએ કરેલી, એમાં ઘણો બધો સહયોગ લોકોએ આપ્યો, ખૂબ જ સહયોગ આપ્યો અને ત્યાંથી આ પ્રકરણ ચાલુ થયું. તેના પછી મધુ સાહેબનો સંકલ્પ હતો કે જલારામ બાપાના દર ગુરુવારે ભજનની જે કંઈ આવક થાય એ ગૌશાળામાં વધારે વધારે ટેટોડા ગૌશાળામાં ફાળવાય, કારણ કે દરિયા જેટલી છ હજાર ગાયોને સાચવવી એ કંઈ નાનું મોટું કામ નથી. એટલે એમનો સંકલ્પ કર્યો, એ સંકલ્પ પણ જલારામ બાપા પૂરો કરાવશે એવી અપેક્ષા રાખું છું. અને એ પ્રમાણે સતત કેટલા વર્ષ થયા સાહેબ? ત્રણ વર્ષ થયા ભજનને? છ વર્ષ ભજનને થઈ ગયા. એ છ વર્ષથી અવિરત ગુરુવારે ભજન ચાલે છે અને એના નિમિત્તે મોટા ભાગનું ફંડ ટેટોડા ગૌશાળાને મળ્યું છે. બીજી બધી ગૌશાળાને મળ્યું છે, ઘણું બધું મળ્યું છે, પણ જરૂરિયાત વધારેમાં વધારે ટેટોડા ગૌશાળાની છે, કારણ કે છ હજાર ગાયો છે. એટલે એ વધારેમાં વધારે એને સહયોગ આપી અને ભગવાનભાઈ મધુનો સંકલ્પ પૂરો થાય એ માટેના સૌ આપણે પ્રયત્નો કરીએ. બધી જ ગૌશાળામાં જીવ માત્ર જ્યાં પણ ગાયો છે ત્યાં બધી એ ગૌ માતા જ છે, પછી ભલે ટેટોડા હોય કે જલિયાણ હોય કે ગમે તે હોય, પણ વધારેમાં વધારે જરૂર ટેટોડા ગૌશાળા છે. હવે હોસ્પિટલનું નિર્માણ થાય છે, એના માટે પણ સેવાની જરૂર છે. એટલે દરેકને અપીલ કરું છું કે જેટલું બને તેટલું મધુ સાહેબનો સંકલ્પ જે છે પૂરો થાય એવા આપણી સાથે રહો.